આ ખારેકનો ગાર્ડન તમે જોઈ રહ્યા છો મિત્રો, એ છે આપણા ગુજરાતના સૌરાષ્ટ્રના જુનાગઢ જિલ્લાનો. અને જુનાગઢ જિલ્લાની જો વાત કરીએ તો માણાવદર તાલુકાના સરદારગઢ એક નાનકડા ગામના પ્રગતિશીલ ખેડૂતનો ગાર્ડન હાલ આપણી નિહાળી રહ્યા છીએ. તો આજ સર્વે ખેડૂત ભાઈઓનું સ્વાગત છે કિસાન ટીવીની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખારેકની ખેતી વિશેની. અને ખારેક તો મનસુખભાઈ પટેલની, કેમ કે મિત્રો આ ખારેકનો સ્વાદ એટલો મસ્ત અને મીઠો છે કે તમે મોઢામાં નાખતા જ વાહ વાહ થઈ જાય. તો આવો આપણે શરૂઆત કરીએ આજના વિડીયોને. અને શરૂઆત કરીએ એમની પહેલાં જો તમે KISHAN TV YouTube channel ઉપર નવા છો તો રેડ અક્ષરે સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી અને ઘંટડી પર ક્લિક કરી દો અને અમારી સાથે જોડાઈ જાઓ. તો આવો આપણે મનસુખભાઈની ખારેકની ખેતી વિશેની માહિતી આજના વિડીયોમાં મેળવીએ અને વિડીયોની શરૂઆત કરીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લેવા અને આજે વાત કરવાના છીએ આપણે ખારેકની ખેતી વિશેની. એ તો તમે જોઈ જ રહ્યા છીએ. તો આવો આપણે સૌપ્રથમ તો એ ખેડૂતનો પ્રગતિશીલ જે ખેડૂત મિત્ર આપણી સામે ઊભા છે તેમનું નામ, તાલુકો, જિલ્લો, ગામ વગેરે જેવો પરિચય છે એ આપણે મેળવી લઈએ અને ત્યારબાદ આપણે ખેતીની માહિતીની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો તમારો પરિચય આપો,
મારું નામ મનસુખભાઈ રાઘવભાઈ દેસાઈ, ગામ સરદારગઢ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
વધારે બોલજો. હમ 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 હવે તમે આ જે ખેતી કરો છો એ કેટલા સમયથી કરો છો?
આમ તો જિલ્લા ચાલુ ખેતી હું 30 વર્ષથી કરું છું અને આ ફાર્મ બગીચો, આ એટલે કે ખારેકનો બગીચો અમે છેલ્લા 8 વર્ષથી આ વાવેલ છે.
હા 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 8 વર્ષથી શરૂઆત કરી છે બાગાયતી ખેતી.
8 વર્ષથી.
12 વીઘા જેવું થાય છે.
હા, એક વીઘે 220 ઝાડવા આવે, નકરા એક વીઘે 20 ઝાડવા આવે, 20 બાય 20 ને અંતરે વાવો ને એટલે.
આ 12 વીઘાની અંદર એક વીઘે 20 ઝાડવા. તમે વેચવાનું અને આને ઉતારવાનું, આ તમે ખુલ્લી ખારેક ઉતારો છો હાલમાં આપણે જોઈ રહ્યા છીએ, તો એ પણ તમે જણાવો અને બતાવી દો સાથે સાથે.
એટલે ખુલ્લી ખારેક વેચવાનું કારણ શું છે, ખારેકની લૂમની અંદર 100% એકરે પાકતી નથી, એમાં 5-10% કાચી હોય છે.
હા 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 હા
હવે એ ગ્રાહકોને લેવામાં એ થોડી સ્વાદમાં અનુકૂળ ના આવે, એના માટે સ્પેશિયલ અમે પાકેલા તકેલા અને સારી ક્વોલિટીના ફ્રૂટ તૈયાર કરી 1 કિલોનું પેકિંગ કરી અને બજારમાં વેચી, જેને હિસાબે આપણી શાક જળવાઈ રહે અને અમારા બ્રાન્ડ નામથી વેચાય છે અને ભાવ સારો આવે છે.
હા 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 હા
પોતાનો આપણું આ 4 વર્ષની પ્રક્રિયાને ધ્યાનમાં રાખીએ તો અમારું ખાલી ખારેકના પેકેજમાં અમારું કાર્ડ જો એટલે રાખવા પણ માગતા નથી, એમ નામ લઈ લે.
હા હા હા
અને ક્વોલિટી એક સરખી રહી. આ જો બધી તમે જોઈ શકો છો, ક્વોલિટી એક સરખી રહીએ.
હા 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 હા
ને આખી લૂમ વેચીએ તો આ કાચી ખારેકનું શું થાય, આ ગ્રાહકોને કાચી ખારેક આવે તો એ ખાવામાં સ્વાદ ના આવે.
હા હા
એટલે પેલે થોડી મજૂરી ચડે, પણ આ જે આમાં અમે ફૂડ વેચીએ ને એ બધું આ રીતે પેકિંગ કરીને વેચીએ.
હા હા
પછી હોલસેલવાળા આવે તો એ એની રીતે લઈ જાય.
હા. હવે આનો હાલમાં ભાવ કેટલો તમને મળે?
ભાવ 130 રૂપિયા કિલો. હા,
કિલ્લાના 100, અને સંપૂર્ણપણે ઓર્ગેનિક, કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડ વગરની.
ઓકે. દવા દવા ફર્ટિલાઇઝર.
હા હમ હા. તો હવે તમે છૂટક તથા હોલસેલ બંને રીતના વેચાણ કર્યો, બરોબર? તો હવે એક તમારો કોન્ટેક્ટ નંબર જોરથી બોલી દો, એટલે જો કોઈ પણ મિત્રોને ખરીદી કરવી હોય તો તમારો કોન્ટેક્ટ સીધો કરી શકે.
મારું નામ મનસુખભાઈ રાઘવભાઈ દેસાઈ.
હા હા.
મારો મોબાઈલ નંબર છે 9427735076.
ફરી એક વખત.
ફરી એક વખત બોલું છું, 94277
94277
35076.
35076.
76.
ખૂબ સરસ ખારેકની માહિતી મેળવી અને આવો આપણે હજી પણ આપણે ફાર્મ પણ જોઈ લે ખારેકનું. ઘણા બધા ઝાડવા છે, તમે ખારેકના પ્લાન્ટ લગાવેલા છે, સાથે સાથે ગ્રો કવરને વગેરે પણ લગાવેલું છે.
હા,
તો આપણે દર્શક મિત્રોને એ પણ બતાવીએ. જે આ સફેદ કલરના કાગળ છે એમને તમારી ભાષામાં તમે શું કહો અને ખેડૂત મિત્રોને પણ જણાવો.
આ કાગળ ચડાવેલા છે એ ખારેકને વરસાદથી બચાવવા માટે.
હા, એટલે
વરસાદનું પાણી એની ઉપર પડે તો બગડી જાય, એટલે વરસાદ થાય અને ખારેકનો પાક આપણો વેચાણો ના હોય એને રક્ષણ મળી રહે એના માટે આ પ્લાસ્ટિકના કવર ચડાવવા
હા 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 હા. અચ્છા, એટલે આ જે ગ્રો કવર આપણે જેને કહેતા હોય, આ સફેદ કલરનું કાગળ છે કે ખારેક ઉપર જો પાણી પડે તો ખારેક છે એ બગડી જતી હોય, ખરાબ થઈ જાય, એટલે નીચે પડી જાય અને ખરી જાય તો કોઈ મતલબ નહીં.
તો ખરાબ થઈ
એટલે એને બચાવવા માટે થઈને તમે આ સફેદ કાગળ છે એ ખારેકને જે લૂમ છે એમની ઉપર ચડાવેલું છે, એટલે એક શિલ્ડ તરીકે એટલે રક્ષા કરે છે જે ખારેકના ફ્રૂટને.
ખારેકનો કાગળ વરસાદના પાણીથી રક્ષણ.
હા હા હા, ખૂબ સરસ. અને એમના સિવાય પણ અન્ય કોઈ બાબતો હોય કે તે જે તમે ખેડૂત મિત્રોને જણાવવા ઈચ્છતા હોય કે ખેડૂતોને ખારેકની ખેતી કરવી જોઈએ કે ના કરવી જોઈએ, તો એમાં પણ તમે તમારું મંતવ્ય આપી શકો છો.
ખારેકની ખેતી કરવી હોય તો સેલ્ફ મેનેજમેન્ટ હોય તો કરી શકે છે ખેડૂત, પણ ફક્ત ને ફક્ત ભાગિયાવાળાને હિસાબે સોંપીને વહી જવું હોય તો એ બહુ અઘરી નહીં સક્સેસ જાય.
હમ. હા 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 હા.
પોતે સેલ્ફ કરશે તો સક્સેસ જાય. અને મારો નંબર,
અથવા તો ખેડૂત પાસે માર્કેટિંગ હોવું જોઈએ.
હા, માર્કેટિંગ કરવું બધું એ તો બ્રાન્ડ પહેલાં બનાવવી પડે.
હા
આપણી ખારેકની ક્વોલિટી મેન્ટેન કરી અને બ્રાન્ડ બનાવવી પડે.
હા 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 હા
પહેલાં વહેલા છે ને નબળું બીજ દેવાનું નહીં, નબળી ખારેક દેવાની નહીં, ફૂલ પાકેલી અને આપણો બજાર માર્કેટની અંદર વિશ્વાસ કેળવાઈ જાય એટલે બજારથી તમને 25-30 રૂપિયા ઊંચા મળે.
હા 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 હા. ખૂબ સરસ.
એમ છતાં ખેડૂતોને મુશ્કેલી પડે તો મેં આમાં મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, જ્યારે પણ જરૂર પડે ત્યારે ફોન કરે, આપણે એને માહિતી આપશું.
હા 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 હા. ઓકે, ખૂબ સરસ મનસુખભાઈ, તમે ખૂબ સરસ રીતના ખેડૂતોનું ઉપયોગી થાય તેવી માહિતી પણ આપી, સાથે સાથે તમારો ફાર્મ છે એમને પણ બતાવ્યું અને જેથી કરીને ખેડૂતોને પણ પ્રોત્સાહન મળે. તો દરેક ખેડૂત મિત્રોને એવી વિનંતી કે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. સાથે સાથે જ મનસુખભાઈની એક નવી શરૂઆતને પણ વિડીયોને લાઇક આપી અને મનસુખભાઈને પણ લાઇક આપી દેજો. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવી માહિતીમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.